કર્મચારીઓ ટેબલ ઉપર પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા. 129 નંબરની રૂમમાં જાઓ. પીએ ટુ કમિશનર પાસે ગઈ, કલાકો સુધી આવી રીતે લાઇનમાં ઊભા રહે.
ઇન્ટરનેટના થોડા ટેકનિકલ પ્રશ્નોને કારણે.
ઢંઢેરો પીટવામાં એ બધામાં તો તમે બહુ શુરા છો. તમે કલ્પેશ ટોળિયાને મળી લો. હવે કોઈ સારા ઘરની સ્ત્રી કે કોઈ સારી વ્યક્તિ ક્યારેય ટોળિયાને મળવાનું તો પસંદ જ ન કરે. જાડી ચામડીના નથી ભરવો તમારો ટેક્સ, ભીખ માગવા આવતા નથી.
અને હવે કોઈ એવા ઇસ્યુ છે નહીં.
હેમા શુક્લ, એડવોકેટ, જુનાગઢ. આજે કોર્પોરેશન કમિશનર અને એના તદ્દન બિનકાર્યક્ષમ તંત્ર અને કાર્ય પદ્ધતિ બાબત આજના જ પેપરમાં જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક જાહેર અપીલ છે કે 1/4/25થી 30/6/25 સુધી ઘરવેરો ભરશે તો એમાં 14% સુધીનું વળતર આપવામાં આવશે. આ એ છે અપીલ જે આજના જ ન્યૂઝપેપરમાં આપવામાં આવેલી છે. જ્યારે કોર્પોરેશનમાં જઈએ ત્યારે હાલત તદ્દન જુદી હોય છે અને કોર્પોરેશનની બારી ઉપર બિચારા હાઉસ ટેક્સ ભરનારા આટલી બધી ગરમી અને તડકામાં મહિલાઓ સહિતની એટલી બધી સંખ્યા હતી અને બધા જ કર્મચારીઓ બહુ આરામથી શાંતિથી બેઠા હતા કે સર્વર ડાઉન છે. મેં કહ્યું કે મને ખાલી આગલા બિલ ઉપરથી ટોટલ કરી આપો એટલે મને ચેક લખી રાખવાની ખબર પડે. એટલે એમ કહ્યું કે સર્વર ડાઉન છે એટલે અત્યારે ટોટલ પણ નહીં થાય, તમે 129 નંબરની રૂમમાં જાઓ. 129 નંબરની રૂમમાં હું ગઈ, ત્યાં પણ મેં તપાસ કરી તો ત્યાં પણ કર્મચારીઓ ટેબલ ઉપર પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા અને એકબીજાના ટેબલ ઉપર જઈને આટા ટલ્લા મારતા હતા કે સર્વર ડાઉન છે અને અમે કંઈ કરી શકીએ એમ નથી, કોમ્પ્યુટર નથી ચાલતા. હવે પહેલી વાત એ કે અત્યાર સુધી જ્યાં સુધી કોમ્પ્યુટર નહોતા ત્યાં સુધી પણ આપણે બધા કામ થતા હતા. જો સર્વર ડાઉન હોય તો તમારે ચાર ટેબલ નાખી દેવા જોઈએ અને એ રીતે સામટા કર્મચારીઓને મેન્યુઅલ હાઉસ ટેક્સ માટે લગાડી દેવા જોઈએ. તમારી પાસે એનો કમ્પ્લીટ ડેટા ને આને તેને બધું હશે જ. અગર તો પૈસા લઈ કાચી રિસીટ જેવું કંઈક આપી અને કોમ્પ્યુટર ચાલુ થાય પછી રિસીટ લઈ જવા માણસોને બોલાવવા જોઈએ. પણ આ જે બધા વ્યક્તિઓ આવે છે એ તમને પૈસા આપવા આવે છે, તમારી પાસેથી પૈસા લેવા, લોન લેવા કે ભીખ માગવા આવતા નથી. અને જો તમને પૈસા આપનારાની પણ તમને આટલી બધી કોઈ કેર ન હોય કે એની પણ તમને નોંધ ન હોય, કદર ન હોય અને સર્વરના બહાના સબબ આવી રીતે લાલિયાવાડી ચલાવી લેવામાં આવતી હોય તો પબ્લિક બિલકુલ નવરી નથી પોતાનો સમય અને શક્તિ બગાડીને તમને પૈસા આપવા માટે થઈને. ત્યાર પછી હું પીએ ટુ કમિશનર પાસે ગઈ.
એમણે એમ કહ્યું કે મિટિંગ ચાલુ છે, ઓછામાં ઓછી અડધો કલાક મિટિંગ ચાલશે, તમારે મળવું હોય તો અંદર મળી લો. એટલે અડધો કલાક વર્કિંગ ડેને દિવસે કોઈ પણ પ્રોફેશનલ પાસે હોય નહીં અને એર કન્ડિશન ચેમ્બરમાં બેસીને મિટિંગો કર્યા કરતાં કમિશનર જે બધા જ ક્ષેત્રે ટોટલી નિષ્ફળ ગયા છે જુનાગઢ કમિશનર તરીકે, એમને માત્ર એસી ચેમ્બરમાં બેસીને મિટિંગો કર્યા કરતાં ટેબલે ટેબલે ફરીને જોવું જોઈએ કે કયા ટેબલની અને કયા ખાતાની વર્કિંગ કન્ડિશન અને પ્રોબ્લેમ શું છે અને ક્યાંય કામ ચાલુ છે કે નહીં. તમે એસીમાં બેસીને મિટિંગો કર્યા કરો એનાથી પ્રજાને કોઈ ફાયદો નથી કે પ્રજાનો કોઈ લાભ નથી. અને પૈસા લેવામાં પણ જો તમારી આવી ઘોર બેદરકારી, નિષ્ફળતા અને નિષ્કાળજી હોય અને પૈસા અલાપ કરવામાં, ઢંઢેરો પીટવામાં, એ બધામાં તો તમે બહુ શુરા છો. એટલે તો પછી લોકો નવરા નથી કે એટલી બધી ગરમીમાં, તડકામાં પોતાનો આવો અમૂલ્ય સમય, હેલ્થ બધું બગાડીને તમને પૈસા આપવા આવે ને તમારા સર્વર ડાઉનને લીધે કલાકો સુધી આવી રીતે લાઇનમાં ઊભા રહે. ઝાંઝરડા રોડની આગ હજી ઠરી નથી અને ઝાંઝરડા રોડમાં પણ ટોટલી કોર્પોરેશન અને કમિશનરની નિષ્કાળજી માટે કમિશનર સામે એફઆઈઆર કરવા માટેની જે આઈએએસ આઈપીએસ ઓફિસર સામે સ્ટેટ ગવર્મેન્ટની પરમિશન માગવી પડે એનો પણ મારો લેટર આ સાથે તૈયાર છે. ઈમેલથી તો જતો રહ્યો છે ગવર્મેન્ટને અને આજે જ હું પોસ્ટ કરું છું કે આ કમિશનરની આવી બધી ગ્રોસ નેગ્લિજન્સ સામે એની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવે. પણ આ બધા જાડી ચામડીના તદ્દન નઘરોળ માણસો છે, લાખો રૂપિયા પગાર લઈ એસીમાં બેસી અને માત્ર ને માત્ર દેખાડા કર્યા કરવામાં માને છે, એને પ્રજાની પબ્લિકની કોઈ પડી નથી. અને આવા તંત્ર સામે હવે એક ઉપાય એક જ છે. આમ તો જુનાગઢની આપણને ખબર છે, આપણે જુનાગઢમાં રહીએ છીએ એટલે બાકી બધે આ જ પોઝિશન હશે. અને ઉપાય એક જ છે કે આખા જુનાગઢની પબ્લિક એક મહિના માટે ટોટલી કોર્પોરેશનમાં જવાનું જ બંધ કરી દે. નથી ભરવો તમારો ટેક્સ, તમને જો ટેક્સ લેવાની દરકાર ન હોય તો અમને ભરવાની જરાય નથી. અને હોમ ટુ હોમ નથી નોટિસો આવતી એની. આ તો મારા જેવા પર્ટિક્યુલર હોય કે આગલી જૂની નોટિસો ઉપરથી પણ જઈને કેલ્ક્યુલેટ કરી આવે ને ભરી આવે, બાકી નોટિસો તો આ તારીખ વીતી ગયા પછી જ આવે છે, નોટિસો તો કોઈને આવતી નથી. એ નોટિસો આપવી એ તમારી જવાબદારી છે કાયદા મુજબની, અને એ નોટિસો આપ્યા વગર પણ લોકો બિચારા જો પૈસા ભરવા આવતા હોય અને તમારા સર્વર ડાઉન રહેતા હોય તો હવે તમે પણ ડાઉન જ રહો એ વધારે બેટર છે. પછી મને કહેવામાં આવ્યું કે તમે કલ્પેશ ટોળિયાને મળી લો. હવે કોઈ સારા ઘરની સ્ત્રી કે કોઈ સારી વ્યક્તિ ક્યારેય ટોળિયાને મળવાનું તો પસંદ જ ન કરે, એટલે અને ટોળિયાને મળવાની મારી ફરજમાં કે મારી જવાબદારીમાં આવતું નહોતું, એટલે એ તો મેં ન કર્યું અને મેં કહ્યું કે હવે તમને હું જુદી રીતે પહોંચી લઈશ એટલા માટે. પણ આ એક ઘોર બેદરકારી છે. આખા જુનાગઢની પ્રજાએ આની સામે ચોક્કસપણે કામ લેવું પડે. ચારે તરફ ખોદાઈ રહેલા ખાડા, મોતના કૂવાઓ, આ લાગી રહેલી આગ, એમાં ભડથું થઈ ગયેલા કુટુંબો અને આ બધાની વચ્ચે તમારે પૈસા લેવામાં પણ જો તમને આટલી બધી ચૂક આવતી હોય તો તમારી સામે હવે એક્શન લેવાનો સમય પાકી જ ગયો છે. જુનાગઢની પ્રજા બિલકુલ ટેક્સ આપવાનો બંધ કરી દે અને ઘેર ઘેર ટેક્સ ઉઘરાવવાની આને ફરજ પાડે અને 3 ધક્કા ખવડાવીને પછી એને ટેક્સ આપવામાં આવે. આ એક જ ઉપાય છે. અને આપણે જ્યાં સુધી નહીં જાગીએ અને આપણા હક માટે જ્યાં સુધી નહીં લડીએ ત્યાં સુધી નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવિશંતિ મૃગાહા, આ લોકો સીધા કોઈ થવાના નથી. એટલે મારી નમ્ર અરજ છે.
નમસ્તે, મારું નામ વિરલ જોશી. ગઈકાલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ હતી, એ અંતર્ગત કહેવાનું કે ગઈકાલે ઇન્ટરનેટના થોડા ટેકનિકલ પ્રશ્નોને કારણે મહાનગરપાલિકાનું જે કરવેરા વસૂલાતની કામગીરી બંધ રહેલ હતી, તે રાબેતા મુજબ ચાલુ જ છે અત્યારે પણ, અને હવે કોઈ એવા ઇસ્યુ છે નહીં.